સો હેલો મિત્રો, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આપ સૌનું નીલમની દુનિયામાં ફરીથી એકવાર સ્વાગત છે. તો આજથી તહેવારોની શરૂઆત થઈ ગઈ છે. તો આજે છે ધનતેરસ. તો આપ સૌને ધનતેરસ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ. હું લક્ષ્મીજી જોડે પ્રાર્થના કરીશ કે આપ સૌને જોઈતું હોય એટલું ધન પ્રાપ્ત થાય અને થોડું મને મળે. તો મારા મા એકણ બેઠા અંબાબેન અને મારા મમ્મી દયણું કરે. તો હું આજે બનાવું ગાઈસ શક્કરપારા. તો બધું કાળી ચૌદસના બને, પણ બધું એક દાડો પાર નહીં આવતો, એટલે થોડું આજે બનાવી, થોડે કાલે બનાવી. તો બસ શક્કરપારા માટે મેદો જોઈશે, તો મેદો હું અમારા ગંગુબાન દુકાને લેવા જઉં. તો હેડો હવે મળે ગંગુબાન દુકાને જઈને. તો ગાઈઝ, આ હે અમારા ગંગુબાની દુકાન. આ હી ગંગુબા. ગંગુબા, મજામાં?
એવું મજા, હા.
બસ, તો મેદો જોઈતો તો બે પેકેટ મેદા ના આલો અને એક ઇલાયચી પાવડર, આ એક ઇલાયચીનું પેકેટ.
હમ. હા.
તો આ દુકાનમાં શાકભાજી, કરિયાણું, માથાની શીરમથી લઈને છોકરાના ડાયપર સુધીની બધી જ વસ્તુ મળી રહે. એટલે અમારે નાની કે મોટી જે બી વસ્તુ જોઈતી હોય તો અમારે આ ગંગુબાની દુકાન જિંદાબાદ હે. ગંગુબા વચ્ચે બીમાર હતા એટલે અમને તકલીફ પડતી હતી ગંગુબા, પણ શું કરીએ, બે મહિના બંધ રાખી, હવે હાજા થઈ જાય તો ફરી દુકાન ચાલુ કરી દીધી હે.
ઓવે.
તો બસ હવે લઈએ તો બધી વસ્તુઓ જવો તમને મળી રહેશે. હવે અલગ પેકેટ આવે મેદાના
આ બીજો પાટીદારનો.
બીજા પાંચસો હે ને, તો બે હાલ દો બસ.
હમ.
અને એક ઇલાયચીનું પેકેટ.
હા. હા.
હમ ચલા થયા. ગાઈસ, તો હું શક્કરપારા બનાવતી હતી ને એક લોચો થઈ ગયો. જુઓ, આવું થઈ ગયું, ખબર નહીં ચમ્મી નોખીને તરત હલાય એટલું એવું થઈ ગયું હે કે પછી કોઈ વધારે પડ્યું કે ઓછું પડ્યું. હવે બીજાનું આંખે આવી, હવે ચેવા બની જોવું, નકર શક્કરપારા ઉપર પોણી જ છે, એટલે બધું દર વખત મારાથી સારું નહીં બનતું. એટલે આ જુઓ, એનું ઉદાહરણ, હારામાંથી સારું ઉદાહરણ આ શક્કરપારા જ હોઈ શકે, બીજું કોઈ હોય નહીં. મેં પહેલી વાર બનાવ્યા હતા એટલે તો કોઈ આવું થયું નહોતું, ખબર નહીં ચમ આ વખતે આવું થયું એ. જોઈએ હવે ખાવા લાયક હી કે ના હશે તો હું તમને કહેવું આગળ, બરાબર? ગાઈસ, તો બીજા એક કઢાઈમાંથી ઉતારે અને જુઓ, એ આવા જ બને, કોઈ હારા બને નહીં, ખબર નહીં શું થયું, અંદર ઘી વધારે પડ્યું કે કોઈ બીજું વધારે પડ્યું ખબર નહીં. જુઓ, બીજા તો આ હું કોઈ આટલા હજુ કરવાના બાકી, તો કોઈ કરવા નહીં, ખોટું મારો ટાઈમ બગાડ્યું છે. અગિયાર વાગ્યાની બનાવતી હતી અને એક વાગ્યો, બે કલાકથી મથતી હતી તોય કોઈ સારું ના બન્યું. કોઈ ના, હેડો મમરા પૌવા બનાવું, એ પડે તો કાલે પૂરી બનાવીશ. ગાઈસ, તો વાગી ગયા અઢી અને મેં મમરા પૌવા બનાવ્યા, એ તો દેખો હારા બનાવી અને શક્કરપારા ટેસ્ટમાં હારા બન્યા પણ દેખાવમાં હારા નહીં બન્યા. તો બસ આટલું બનાવ્યું, બીજું કાલે બનાવશે. અને મારા ભા ધનતેરસની પૂજા માટેની તૈયારી કરી. અમારે ઘેર દર વખત પૂજા એ જ કરી, તો એને જાતે જ મુહૂર્ત જોઈએ કે ત્રણ વાગ્યાનું હે ને બીજું બધું પછી રાતે મોડા હે, એટલે એરિયા કે હું અત્યારે પૂજા કરી દઉં. તો બસ એ જાતે જ મુહૂર્ત જોઈ અને જાતે જ પૂજા કરશે. મારા ભાઈ તો એને ધુડાજી ભુવાજી કંઈ બોલાવે.
પણ હોભળતા નહીં એટલે કોઈ વાંધો નહીં. બસ તો પૂજા ચાલુ એ હું લે છે આસોપાલવના પત્તા લાવવાના, તો બસ આસોપાલવના પત્તા હું લઈને હેડો આવું.
મુહૂર્ત થઈ
ત્રણ વાગ્યાનું ત્રણ વાગ્યાનું મુહૂર્ત.
ગયું. તો પકડ કાકા કીધું
બીજું પછી રાતે મોડા હે, બીજું રાતે મોડા હે, પણ બાકી પછી મોડું થાય, મારા પપ્પાને આવે. તો ગાઈઝ મારા કાકાને ઘેર હું ને છે ને આસોપાલવના પત્તા લેવા આવીને જઈ રહ્યો જુઓ છે એટલે ચડે લાય આવો ફટાફટ. ના વિડીયો ઉતાર. ઓય મારા બે માઓ હુરી શશીમાં ને હીરોમાં આરામ ફરવા આવી આરામ. હારે લાવજે લ્યા,
ઉપર હારા મોટા મોટા ઉતારે. અમારે પકડ કાકા કીધું કે પકડ કાકા તો હોજે મોડો આવે એટલે.
ભાગજે મત, મોડા મુહૂર્તે હે પણ
હા, મોડા મોડા ઓલી કરશે તો કાકી કે મારે તો અનવાર નથી
તું લઈને આવ્યો જયલા હે ફટાફટ.
તો લઈને આવે.
બોય મત નોખજે, હાથમાં લઈને આવજે. હાથેથી તૂટતું નતું એટલે જયલો જુઓ ચાકુ હીરામાં આલી અને એટલે ભાગજે બધા ને દિવાળી હોમી આવશે.
તું તારમાં કરજે, મોટો મોટો પણ તો ઉતારજે.
હોવે
ના એટલે બીજું ભાઈ એટલે બનાય ના ના
હોવે માના બસ આટલો ગણાય ના.
આટલા ઘણા હવે આટલા ઘણા થાય તો કેટલો જોઈશે
હો આયરો ને ચડ અને હાથ પગ ધોઈને હેડ શ્રીફળ લેવા જવાનું. બસ આ લગાડે ચાકુ ઉતર નેચો હરખો ઉતરજે. ચિત્રા ઉતરે પાછો
ક્યાં નથી ચાકુ થડપા હે.
બોય. મારા કાકાનીથી અમે આસોપાલવના પત્તા લઈને આવી જાઓ. અમારા ઘેરે પહેલાં બે આસોપાલવ હતા. જુઓ પહેલાં એક આ મેણ્યું તમને દેખાય એ હતો અને એક બસ આટલે હતો આસોપાલવ. પણ જો આટલે હતો ને ઘર બનાવ્યા પછી અમે કાપ્યો તો આ જે તમને દેખાય તૂટેલું આ એ આસોપાલવના લીધે થયું. પછી એના મૂળ બધે વધવા માંડે એટલે પછી એ કાપાઈ દીધા. અને પછી ઓયકણ એક થોભલો હતો અને એક આસોપાલવ હતો, તો પછી બે વચ્ચે ગેપ હતી અને અમે બધા ત્યાં આગળ ક્રિકેટ રમતા, પણ કપાઈ દીધો. ઘરનો એ મૂળ બધો થતો હતો એટલે. પણ કપાવો ના જોઈએ, ઝાડ કાપવા ના જોઈએ, જેમ કે ઝાડના લીધે જ આપણને ઓક્સિજન પૂરતો મળતો રહે. ગાઈસ તો મારા ભા જુઓ પૂજાની તૈયારી કરી, લગભગ બધી થઈ જ અગરબત્તી કરી અને આ બે જુઓ બંદરી મારા આવી જઈ પૂજામાં. ભા ચોલ્લો કરી જા,
મને કરતો
લે તું કર, મારે ચોલ્લો કર તું.
ગોળજે મત.
જો એ ચોલ્લો કરે ઓમ આઈ કર, આગે આઈ કર. ચો કર્યો કેટલે કરે ચોલ્લો.
તાર માને કરતા ગોળજે મત.
તો પૂજા કરશે મારા બા.